2 મિનિટ જાઓ ને, પીસી પૂરી કરી લઉં.
કહેજો રવિ.
ચાલો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, બધાને અમારા જય શ્રી કૃષ્ણ. આજની આ પ્રેસ કોન્ફરન્સની અંદર આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે તમામ પત્રકાર ભાઈઓને અને પત્રકારો દ્વારા અમે તમામ જનતાને જણાવવા માંગીએ છીએ કે આજની આ પ્રેસ કોન્ફરન્સ આટલી અગત્યની અને શા માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આપણને બધાને ખબર છે કે surat શહેર એટલે તાપીના કાંઠે વસતું શહેર. surat શહેરની અંદર અનેકો ખાડી છે અને એટલે દર ચોમાસાની અંદર ઘણી બધી સમસ્યાઓ surat શહેરના લોકો એમનો સામનો કરતા હોય છે. સુરતની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાવાના પ્રશ્ન થાય છે, ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ખાડીપુર આવે છે, ઘણા વિસ્તારોની અંદર જ્યારે ઉકાઈમાંથી પાણી છોડવામાં આવે ત્યારે પણ આપણે તાપીના કાંઠે રહેતા લોકો ખૂબ સમસ્યાનો સામનો કરતા હોય છે. પરંતુ આ સામનો ના કરવો પડે એના માટે surat મહાનગરપાલિકા અને એમની ટીમ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે અને આ પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. પ્રી મોન્સૂન કામગીરી એટલે કે અલગ અલગ જગ્યાઓ જ્યાં જ્યાં કચરા, ગંદકી આ તમામ વસ્તુઓ થાય છે એની સફાઈ કરવી, સાથે સાથે જે વરસાદી પાણીના જાળિયા, લાઈનો સફાઈ કરવી અને રોડ રસ્તાના જે ખાડા હોય એને બુરવાની ઘણી બધી કામગીરી કરવામાં આવતી હોય છે, જેના પાછળ કરોડો રૂપિયા ખર્ચાતા હોય છે. પરંતુ છેલ્લા 2 દિવસથી તમામ કોર્પોરેટરો સાથે અમે અલગ અલગ વિસ્તારની વિઝિટ કરી અને ખરી હકીકત જાણવા માટેનો પ્રયાસ કર્યો. ખરી હકીકત અને જે કોર્પોરેશન દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો છે એ રિપોર્ટમાં જમીન આસમાનનો ફરક છે અને આ જ કારણે અઠવાડિયા પહેલા અમે કમિશનરશ્રીને નોંધ મૂકેલી હતી કે તમે તમારા અધિકારીઓ સાથે, એટલે કે surat મહાનગરપાલિકાના અધિકારીઓની સાથે એક સમીક્ષા બેઠકનું જે આયોજન કર્યું છે એમાં તમામ હાજર રહે એના માટે લેખિતમાં મેં જાણ કરેલી હતી અને તમામ રિપોર્ટો સાથે હાજર રહે કે પ્રી મોન્સૂન કામગીરી કેટલી કરી છે, કેટલી બાકી છે. પરંતુ દુઃખની વાત એ છે કે આટલી ગંભીર બાબત હોવા છતાં surat શહેરના લોકોના માટેનો પ્રશ્ન હતો અને આવી ગંભીર મિટિંગની અંદર પણ સુરતના કમિશનર અને સાથે સાથે જે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હતા એમાંથી કોઈ હાજર રહ્યું નહીં, જે ખૂબ ગંભીર બાબત છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસકો ભાગતા આવ્યા છે, મોઢું છુપાવતા આવ્યા છે, જવાબ આપવા પડે એટલે જતા રહેતા હોય છે. પરંતુ આજે પહેલી વખત surat મહાનગરપાલિકાના અધિકારીઓએ મોઢું સંતાડ્યું છે, કારણ કે એમની પાસે જવાબ જ નહીં હોય. ગઈકાલે જે અમે લોકોએ વિઝિટ કરી એમને ખ્યાલ આવી ગયો હશે કે તમામ કોર્પોરેટરોએ રૂબરૂ જઈને વિઝિટ કરી છે અને તમામ ફોટોગ્રાફ સાથે, તમામ માહિતીઓ સાથે અમને સવાલો પૂછશે તો અમે જવાબ કઈ રીતના આપશું, કેમ કે રિપોર્ટ જે બનાવ્યા એ ખોટા હતા, ખરી હકીકત કંઈક અલગ હતી. તો આજે આ મિટિંગની અંદર હાજર નહીં રહ્યા. આપણને બધાને ખ્યાલ છે કે દર વખતે પાણી આવે છે, પરંતુ આ શા માટે પાણી આવે છે ખરી હકીકત આ તમારા બધાની સામે છે. અલગ અલગ જગ્યાના જે ફોટોગ્રાફ જુઓ તમે, સાથે સાથે જે રિપોર્ટ છે રિપોર્ટ જુઓ, તમામ વસ્તુ અલગ હતી.
અમારા વિસ્તારની અંદર, આખા સુરતની અંદર જ્યાં જ્યાં આપણે જોઈએ ત્યાં તમામ જગ્યાઓ ઉપર અને ગયા વર્ષે જેટલી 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 જગ્યાઓ પર પાણી ભરાયા હતા એ તમામ જગ્યાના સ્થળ સાથે અમે કમિશનરશ્રી અને તમામ અધિકારીઓ પાસેથી માહિતી માંગવાના હતા કે એક વર્ષ દરમિયાન આપણે શું કામગીરી કરી કે ત્યાં પાણી ના ભરાય. આપણે ખાડી સફાઈની વાત કરીએ છીએ, અભિયાન ચલાવીએ છીએ, પરંતુ ખાડીની ખરી હકીકત તો આ છે. દર વર્ષે આપણે ખૂબ મોટા પાયે ખર્ચો કરીને અભિયાન ચલાવતા હોઈએ, આરોગ્ય ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરતા હોય, દેખાડવામાં આવે. આ એ surat છે કે જેમને સફાઈમાં પહેલો નંબર આવ્યો છે, પરંતુ આ તમે બધા જુઓ, આ ખાડીની હાલત છે, વિસ્તારની હાલત છે અને આ જોતા આપણને ખરેખર દુઃખ લાગે કે જે શહેરની અંદર એટલે કે પહેલા નંબરનો જે આપણે એવોર્ડ લઈને આવીએ છીએ એ શહેરની અંદર ખૂબ મોટા પાયે ગંદકી છે. આનો મતલબ સાફ એવો થાય કે ભાજપી શાસકો જે પ્રમાણે અગાઉ પણ મેયરશ્રીએ પણ અલગ અલગ વિસ્તારની વિઝિટ કરી હતી. આ વિઝિટમાં એમણે સૂચના પણ આપેલી ને કીધેલું કે ભાઈ આપણે જે પ્રી મોન્સૂન કામગીરી છે આવી આવી રીતના કરીએ છીએ, જ્યાં જ્યાં નથી મેન્યુઅલી થતી ત્યાં મશીનરીથી કરાવશું, પરંતુ એ પ્રમાણેની કોઈ કામગીરી થઈ નથી. એ લોકો તો માત્ર ને માત્ર જશ લેવા માટે, ફાંકા ફોજદારી કરવા માટે, વાહવાહી લૂંટવા માટે અને પોતાના કોન્ટ્રાક્ટરોના ખીચા કઈ રીતના ભરાય ને કોન્ટ્રાક્ટરો થકી પોતાને ફંડ કઈ રીતના મળે એના માટેનું દર વર્ષનું આયોજન કરતા હોય છે. આ વર્ષે પણ એવું જ આયોજન કર્યું છે. અત્યાર સુધી ભાજપી શાસકોએ મોઢું સંતાડ્યું અને ભાગ્યા અને આજની આ ગંભીર મિટિંગની અંદર કમિશનર દ્વારા જે પ્રમાણેની બેદરકારી અને જે પ્રમાણેના અધિકારીઓ હાજર નથી રહ્યા એ લોકોને બિલકુલ ગંભીરતા નથી એ સાબિત થાય છે. અને આના કારણે હવે ભવિષ્યમાં જ્યારે જ્યારે પણ જ્યારે વરસાદ આવશે ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રમાણે પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થશે, ખાડી પૂર આવવાની સમસ્યા થશે. ગયા વર્ષે પણ ખાડીની અંદર એક બાળકનો જીવ ગયો હતો. આ વર્ષે એના માટે અમે વિચાર્યું કે ચલો આપણે રૂબરૂ જઈને જોઈએ અને આવું ના થાય ભવિષ્યમાં એના માટેનું આયોજન શું કર્યું છે અધિકારીઓ પાસેથી જાણીએ. પરંતુ આજે એ લોકોએ મોઢું સંતાડ્યું છે અને આશા એવી રાખીએ છીએ કે આ વર્ષના ચોમાસા દરમિયાન કોઈનો જીવ ના જાય અને લોકોને જે દર વર્ષે હાલાકી ભોગવવી પડે છે એ ભોગવવી ના પડે. પરંતુ હાલની પરિસ્થિતિ કંઈક અલગ છે અને આવનારા સમયની અંદર પણ ખાડીપુર આવવાની શક્યતાઓ હશે, પાણી ભરાવાની શક્યતાઓ હશે, કેમ કે કામગીરી જમીન લેવલ પર થઈ જ નથી. અને આવું જો બનશે તો આવનારા સમયની અંદર જે રીતના અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસકોનો વિરોધ કરતા આવ્યા છીએ, માનનીય મેયરશ્રીનો વિરોધ કરતા આવ્યા છીએ, પરંતુ હવે શાસકોની સાથે સાથે આ તમામ અધિકારીઓનો પણ વિરોધ કરવો પડશે અને અમે તમામ કોર્પોરેટરો આવનારા સમયમાં જે કોઈ સમસ્યા ઊભી થશે એમનો અમે વિરોધ નોંધાવીશું. જય હિન્દ, જય ભારત. અને સાથે આજે અલગ અલગ ખાડીઓના જે ફોટોગ્રાફ છે એ તમને બધાને, surat શહેરની જનતાને અમે બતાવવા માંગીએ છીએ કે આપણે લોકો જે પ્રમાણે ટેક્સ અને વેરો ભરીએ છીએ એ ટેક્સના વેરાનો જે ઉપયોગ છે કોન્ટ્રાક્ટરોના ખીચા ભરવા માટે થઈ રહ્યો છે.
ખાલી હું લઈ લઉં મારું એક જ મિનિટ.
મીટિંગ ક્યાં બોલાવી છે?